એ ફરિયાદી જે છે એ ભાગી ગયેલો ત્યારબાદ એણે પોલીસ માં સો નંબર પર ડાયલ કર્યો સો નંબર પરથી પોલીસ વાન સ્થળ પર પહોંચેલી અને એ વખતે આ લોકોએ પોલીસ કર્મચારી વિરુદ્ધ પણ એમની ફરજમાં રુકાવટ કરી અને પોલીસની ગાડી પર પણ એસોલ્ટ કરેલો હતો અને સાઈડ મિરર તેમજ ફ્રન્ટ ગ્લાસ તોડી નાખેલો હતો જે બાબતે પણ બાપુનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે અને આ બાબતે એક આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓ બાકી છે પકડવાના એના માટે પણ તજવીજ ચાલુ છે ડિવિઝન વિસ્તારના ત્રણેય પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના માણસો આ કામે લાગેલા છે તેમજ ઉપરી અધિકારીઓ સૂચના મુજબ ઝોન ફાઈવ ઝોન સિક્સની એલસીબીની ટીમો પણ આરોપીઓ પકડવા માટે કાર્યરત છે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે એમાં મહેફુઝ મલેક છે સરોવર ઉર્ફે કડવો છે ફઝલ શેખ અલ્તાફ શેખ અને મોહમ્મદ અસરત ઉર્ફે અન્ની આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે એમાં એક આરોપી જે છે છે એને પકડવામાં આવેલો એ પૈકી એ પૈકી સલીમ ઉર્ફે ચીકનો છે એને એરેસ્ટ કરવામાં આવે છે બાકી પકડવાના બાકી છે અને તમે તમે અહીંથી જતા રહો તમે અહીંથી નીકળી જાઓ એ રીતે એમને ત્યાંથી સ્થળ પરથી જતા રહેવા માટે દબાણ કરતા હતા પોલીસ અગાડી લોકો નું હુમલો કરવાનું પ્લાનિંગ હતું પોલીસ હટી જવા પાછળ કહેવાનું કારણ શું છે એટલે એમને ત્યાં બાજુમાં એક હોટલ હતી એમાં એક ઈસમ જોડે બબાલ ચાલતી હતી એટલે એ ઈસમ પેલા એક પોલીસ વાનમાં આવીને બેસી ગયો તો એને પોલીસ લઈને નીકળી ગઈ હતી

અને આ બાબતે અમે કડક હાથે કાર્યવાહી કરીશું અને ફરી ભવિષ્યમાં આવા બનાવો ના બને પોલીસ વિરુદ્ધ કે અન્ય સામાન્ય નાગરિકો વિરુદ્ધ પણ આવા બનાવો ના બને એ બાબતે પૂરેપૂરી તકેદારી રાખીશું અને આ આરોપીઓ વિરુદ્ધ કોમ્બિંગ કરીશું અને વિસ્તારમાં આવું કઈ પણ જણાશે તો એમના વિરુદ્ધ તાત્કાલિક અમે પગલા લેવાની છેલ્લા છેલ્લા એક જે પ્રકારે કોમ્બિંગ ચાલી રહ્યું છે અનેક કાર્યવાહી પણ કરવામાં આવી છે તેમ છતાં આ પ્રકાર બનાવ અને એ પણ પબ્લિક સાથે તો ઠીક છે પોલીસ સાથે જે પ્રકારનો ગેરવર્તન છે મામલાને આપ કે રીતે જોઈ રહ્યા છો કે ગંભીરતાથી જોઈ રહ્યા છો અમે પૂરે પૂરી ગંભીરતાથી આને લઈ રહ્યા છીએ કારણ કે પબ્લિક માટે તો ઠીક છે પણ પોલીસ પર પણ જો આ રીતે હુમલો થાય બહુ ખરાબ પરિસ્થિતિ છે અને એ માટે અમે 100% એની ખૂબ જ ગંભીરતાથી નોંધ લીધેલી છે સર સર્વર છે સર્વરે અગાઉ આ પોલીસ પર આંકડા છાયા હુમલો કર્યો હા રખિયાલ પોલીસ

મોટા ભાગ બધા